હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે ભરેલા ભીંડાનું શાક, એકદમ દેશી સ્ટાઇલમાં, એકદમ આપણી જૂની પરંપરાગત જે આપણે શાક પહેલાં બનાવતા એ ટાઈપનું આપણે લોઢી ઉપર ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે લસણના 4-5 ગાંઠિયા લીધા છે. એવી રીતે આપણે કળીઓ ફોલી લેવાની છે અને પછી આપણે આને ખાંડી લેવું. તો મિત્રો, આપણે આવી રીતે ભીંડામાં શીરું મારી દેવું. લો, આવી રીતના એના બી કાઢી અને ચોખ્ખી કરી લેવું. મિત્રો, આપણે લસણ લીધું છે ખાંડેલું. હવે આપણે એમાં નાખશું મસાલા. ધાણા જીરું આપણે નાખશું 3 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, 1 ચમચી કિચન કિંગ મસાલો અને 2 ચમચી લાલ મરચું પાવડર આપણે નાખશું અને થોડાક લીલા ધાણા નાખશું. થોડુંક આપણે તેલ નાખશું એમાં. જો મિત્રો, આપણે આ રીતે ભીંડાની શીંગ ભરી લેવું. બના. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. તો આપણે લઈ લીધી છે તવી, લોટી લઈ લીધી છે. લોટીમાં લઈ લેવું થોડુંક તેલ. તો મિત્રો, આપણે તેલ લઈ લીધું છે, તેલ આવી ગયું છે. તો આપણે ચપટીક જીરું નાખી દેવું, પછી ભીંડાની શીંગ મૂકી દેવું. તો મિત્રો, આપણે આવી રીતે જીરા તાપે ભીંડાને ચડવા દઈશું અને ઢાંકી દઈશું 5 મિનિટ માટે. તો મિત્રો, આપણો ભીંડો 50-60% પાકી ગયો છે. હવે આપણે વધેલો મસાલો એમાં નાખી દઈશું.
અને છાશ નાખશું. હવે આપણે આને પાકવા દઈશું. તો મિત્રો, આપણું ભરેલા ભીંડાનું શાક એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે દેશી લોઢી, દેશી સ્ટાઇલમાં લોઢી ઉપર. જો તમે, એકદમ મસ્ત બન્યું છે. તમે આ રીતે બનાવજો અને ટ્રાય કરજો.